DNTV, a leading local news channel of Vadodara.
તરસાલી ગામના તળાવમાંથી ગોરવા વિસ્તારની ધોરણ 12ની વિદ્યાર્થિનીનો મૃતદેહ મળી આવતા પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. શહેર જિલ્લામાં વરસાદે મહેર કરી છે ત્યારે શહેરના મોટાભાગના નદી, નાળા અને તળાવ પાણીથી ભરપૂર થઈ ગયા છે. તેવા સમયે નદીના મગર તેમજ અન્ય જળચર પ્રાણીઓ તળાવ અને નાળાઓમાં નજરે પડી રહ્યા છે. તેવા સમયે તરસાલી ખાતે આવેલા પાણીથી ભરપૂર તળાવમાં ગત મોડી રાત્રે એક યુવતીનો મૃતદેહ લોક નજરે પડ્યો હતો. જો કે આ બનાવની જાણ તરસાલી ગામના સ્થાનિકોને થતાં તેઓ તળાવ કિનારે દોડી આવ્યા હતા અને આ બનાવ સંદર્ભે ફાયર બ્રિગેડને અને પોલીસને જાણ કરવામાં આવી હતી. જેથી ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ પર આવી પહોંચ્યા બાદ આ અજાણી યુવતીનો મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો હતો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખાતે મોકલી આપવામાં આવ્યો હતો. ત્યારે પોલીસની પ્રાથમિક તપાસમાં આ મૃતક યુવતી ગોરવા વિસ્તારમાં આવેલ અરુણાચલ સોસાયટીમાં રહેતી અને ધોરણ 12માં ભણતી વિદ્યાર્થીની ખુશી માલવિયા હોવાની ઓળખ થઈ હતી. તેણીને ધોરણ 12માં ઓછા ટકા આવવાના ડિપ્રેશનમાં આ પગલું ભર્યું હોવાનું પ્રાથમિક તપાસમાં પ્રકાશમાં આવ્યું છે. મૃતક વિદ્યાર્થિનીના સગા સંબંધી તેમજ વાલી સયાજી હોસ્પિટલના કોલ્ડ રૂમ ખાતે આવી પહોંચ્યા હતા. યુવતીના મૃતદેહને જોતા જ પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી.
કંઈ નહીં, અમે અહીંયા બેઠા હતા તો તળાવની અહીંથી ડેડ અજાણી વ્યક્તિની લાશ મળી છે, એટલે પોલીસને અને ફાયર બ્રિગેડને જાણ કરતા એ લોકો તાત્કાલિક આવી ગયા અને લઈ ગયા છે બોડીને.
જે જે આ બેનની ઉંમર કેટલી હશે?
20થી 22 વર્ષ જોવા પ્રમાણે લાગે છે.
જે કોણે કોણે જાણ કરવામાં આવી છે આ બાબતે?
પોલીસને અને ફાયરને.
જે પોલીસ તરફથી કેવો સાથ સહકાર મળ્યો?
પોલીસને ફાયર તરત આવી ગઈ છે જાણ કરે તરત.
આ પ્રથમ બનાવ છે કે ઘણી વખત બનાવ બની ચૂક્યો છે?
મારી હમણાં તો પ્રથમ જ બનાવ છે.